એટલે સમગ્ર ઓબીસી સમાજ અત્યારે હા જગદીશ વિશ્વકર્માને સ્વીકારશે ખરો?
ઠાકોર સમાજની અવગણનાથી નારાજ, માલધારી સમાજની અવગણનાથી નારાજ, કોળી સમાજની અવગણનાથી નારાજ. આ ત્રણ સમાજો ભેળી કરો એટલે સાઠ ટકા વસ્તી છે.
રાષ્ટ્રીય પક્ષોએ ઠાકોર સમાજની અવગણના કરી છે.
અને સૌથી વધારે જો ઠાકોર સમાજની અવગણના થઈ તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં છે.
બરાબર. હમ
કે આજ દિવસ સુધી ભાજપનું શાસન ગુજરાતમાં છે તો ઠાકોર સમાજના મિનિસ્ટર જોડે ચાવીરૂપ હોદ્દો કદી આવ્યો જ નથી.
હમ સરકારી ભરતી બાબતે તમે જે રજૂઆતો કરી હતી અને વિરોધ કર્યો હતો કે ભાઈ જે અન્યાય થઈ રહ્યો છે, એનું પરિણામ કયું મળ્યું તમને?
ઓબીસી સમાજનું ગુજરાતમાં પતનની આ નિશાની છે. ઓબીસીમાં સૌથી કોઈ મોટો સમાજ હોય તો ગુજરાતમાં ઠાકોર સમાજ છે.
હમ
સાઠ ટકા પબ્લિકને કોઈ તમે ના હાલો તો એ નારાજ થવાની જ છે. એટલે એવું કોઈને કોઈની કોઈ બનાવવાથી આખો સમાજ સ્વીકાર લે વાતમાં તથ્ય નથી. ઠાકોર સમાજની અવગણના થવાનું ફર્સ્ટ કારણ એક તો છે, સમાજ સંગઠિત નથી.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુરેશ વણોલ. બેનિફિટ ન્યૂઝ પોડકાસ્ટમાં આપનું સ્વાગત છે. આજે બેનિફિટ ન્યૂઝ પોડકાસ્ટના મહેમાન છે સદારામ સેવા સમિતિના પ્રમુખ અને ઉત્તર ગુજરાતમાં ઠાકોર સમાજની દીકરીઓના જે શિક્ષણ માટે આહલેખ જગાવી છે તેવા Navghanji Thakor. Navghanji Thakor, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
આપને સૌ આભાર વ્યક્ત કરું છું કે તમારી ચેનલના માધ્યમથી સમગ્ર ગુજરાતને મારા વિચારો વ્યક્ત કરવાની જે તક આપી તે બદલ સમસ્ત ચેનલનો અને તેના સ્ટાફનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
હવે નવઘણજી, તમે તમારું જીવન જે એવું કહેવાય કે ભાઈ મતલબ ક્યાંથી શરૂઆત થઈ, કેવી કેવી રીતે તમે અને જાહેર જીવનમાં કેવી રીતે આવ્યા?
સૌ પ્રથમ અમારા ઉત્તર ગુજરાતમાં બોમ્બેની અંદર હીરા ઘસવાનો કેસ ચાલતો અને સૌ પ્રથમ મારે મુંબઈ જવાનું થયું અને મુંબઈની અંદર ગયા પછી તત્વજ્ઞાન વિદ્યાપીઠ માધવબાગ પરમવંદનીય સંત શ્રી પાંડુરંગ શાસ્ત્રીજી ગીતા પાઠશાળા હતી. તો એમનો એક અસૂલ હતો, એમનું એક સૂત્ર હતું ટાઈમે, મને યાદ છે હજી સુધી મારા જીવનમાં, કે ભારત દેશની અંદર દીકરી, ગાય અને પ્રજા અને સાચું જો રામ રાજ લાવવું હોય તો દેશની ધુરા ક્ષત્રિયોના હાથમાં આવે તો જ આ શક્ય બને. એમના આ સૂત્રથી આકર્ષાઈ અને હું સ્વાધ્યાય પરિવાર સાથે જોડાણો અને એની પછી જીવનમાં એક ટર્નિંગ પોઈન્ટ આવ્યો. અને મારો ઠાકોર સમાજ ગામડામાં વસતો હતો, ખેતી સાથે જોડાયેલો હતો, વ્યસનો સાથે જોડાયેલો હતો, કુરિવાજો સાથે જોડાયેલો હતો. લોકો અલગ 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 ઘણી પ્રકારની બદીઓમાં આખો સમાજ ગૂંથાયેલો હતો. અને એમાં ઉત્તર ગુજરાતની અંદર ઠાકોર સમાજની પબ્લિક વધારે છે. ઠાકોર સમાજની પણ પેટા જ્ઞાતિઓ બધી બધી બદીઓમાં જોડાયેલી હતી. ઠાકોર હોય, રાજપૂત હોય, પાલવી હોય, અમારી બાજુ જાગીરદાર ઠાકોર કહેવાય છે, નાળુંદા, કારડિયા, અમુક એરિયાની અંદર પાટણવાડિયા કહેવાય છે, પગી ઠાકોર કહેવાય છે.
હમ હમ
આવી જે ક્ષત્રિય સમાજની અલગ અલગ જે બધી જ્ઞાતિઓ છે એ બધી જ્ઞાતિઓ એક થાય અને એક ક્ષત્રિય તરીકે ઓળખ આપે અને તમામ જે કુરિવાજો નાબૂદ થાય, ખોટી બદીઓ નાબૂદ થાય, વ્યસન મુક્ત થાય, લોકો કરકસર કરતા જીવન જીવે અને વધુમાં વધુ જો દીકરીઓને શિક્ષણ આપે તો જ સમાજની ક્રાંતિ થાય.
હમ હમ
એક આવો એક મારો અનુભવ અને મારો વિચાર હતો અને એ વિચાર મેં લોકો સમક્ષ રજૂ કર્યો.
બરાબર. એટલે ટર્નિંગ પોઈન્ટ, કયો ટર્નિંગ પોઈન્ટ આવ્યો હતો એવો?
ટર્નિંગ પોઈન્ટ એક જ, એક તો સતત સ્વાધ્યાય પરિવારમાં જવાથી ગીતાનું જ્ઞાન લીધું
હમ
અને મારી માતૃભૂમિ કહો કે જન્મભૂમિ કોઈ ઉત્તર ગુજરાત, અને ઉત્તર ગુજરાતની અંદર ટોટાણા કરીને ધામ છે, કાંકરેજ તાલુકો, બનાસકાંઠામાં પૂજ્ય સદારામ બાપુ થઈ ગયા અમારી સમાજમાં.
હમ હમ
એ હાલની જે વ્યાખ્યા હું આપું તો જે વર્તમાન સંતો છે, હિન્દુ સંસ્કૃતિના તમામ સંતો, તો સંતો જોડે ઇનોવા હોય, કોઈની જોડે જગુઆર હોય, અજબોની મિલકત હોય, કરોડોપતિ છે, વીઆઈપી કપડાં હોય, પણ સદારામ બાપુને તમે મળો એટલે કોકની ભાડાની ગાડીમાં જતા હોય, કો તો કોકના બાઇક ઉપર જતા હોય, સાદા કપડાં હોય, ગભે ખિસ્સો હોય, હાથમાં દંડી હોય, એકદમ સાદું જીવન, પૂજ્ય રવિશંકર મહારાજ જેવું જીવન એમનું હતું.
હમ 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 હમ
અને એમનો જે આ સંદેશો હતો એના ઉપરથી અમને પ્રેરણા મળી એમ સમાજમાં કુરિવાજ નાબૂદ કરવા, વ્યસનમુક્ત સમાજ કરવો અને સમરસ સમાજનું નિર્માણ કરવું.
હમ
અને પહેલેથી હું હર સભાની અંદર એક મારું સૂત્ર હતું, ક્યાંય પણ જગ્યાએ હું ભાષણ કરું તો પહેલું મારું વાક્ય એવું હોય કે કાપવા છે પંથ પ્રગતિના કિનારા હોય ભલે ને દૂર, ગુજરાત મારા વાવેતર કરવા છે સમરસ સમાજના પાસે ભલે ને હિમાલય પણ વચ્ચે હોય.
હમ
એક એક આ મારી મનની આવી ભાવના હતી.
બરાબર બરાબર. એ સૌથી પહેલા તમે કયું અભિયાન છેડ્યું હતું?
સૌથી પહેલા ગુજરાતની અંદર કોઈ સંગઠન નહોતું,
બરાબર.
કોઈ સંગઠન નહોતું અમારા ઠાકોર સમાજની અંદર ગુજરાત લેવલનું.
હમ
તે સમયે હું, અમારા મિત્ર વિનયસિંહ ઝાલા, મંગાજી ઠાકોર ડેર, ડૉક્ટર મનોજભાઈ, બીજા અમારા મિત્ર એક વર્ધનજી ઠાકોર વકીલ કરીને છે, એડવોકેટ છે, આવા બધા મિત્રો ભેગા થઈ અને એક વિચાર મૂક્યો કે એ સમયની અંદર ફેસબુક નહોતું, વોટ્સઅપ નહોતું કે આવા મોબાઈલ નહોતા.
હમ હમ બરાબર.
તો લોકોની વચ્ચે જવું હોય તો સંદેશો કઈ રીતે મોકલી શકાય?
બરાબર.
તો એ ટાઈમે મેં પિકઅપ ડાલુ નવું ખરીદી અને એક રથ બનાવ્યો અને એ રથની અંદર ટોટલ સિસ્ટમ ફિટ કરી.
હમ બરાબર. બરાબર.
માઇક અંદર, સદારામ બાપુનો ફોટો અંદર અને રથ ઉપર ચડીને ભાષણ કરી શકાય એવી ટોટલ સુવિધા ઊભી કરી.
બરાબર.
અને એ રથ સમગ્ર ગુજરાતમાં ફેરવો અને ગામે ગામે એક જ સંદેશો આપ્યો કે ભાઈ તમે ક્ષત્રિય છો તો ક્ષત્રિય તરીકે બધા ક્ષત્રિયો એક થઈ જાઓ. પેલો અમારો મુદ્દો હતો.
બરાબર.
ઠાકોર, રાજપૂત, ગરાસિયા, નારુંદા, પાલવી,
હમ
કારડિયા આવી જે અલગ અલગ વ્યાખ્યામાં જે ક્ષત્રિયો આવતા હતા એ બધા ક્ષત્રિયો એક થઈ જાઓ અને એક થઈ અને ફક્ત ને ફક્ત એક મુદ્દા ઉપર એક થો, શિક્ષણના મુદ્દા ઉપર.
બરાબર. બરાબર. હમ હમ
તમે નથી ભણ્યા તો તમારા દીકરાને ભણાવો, તમે નથી ભણ્યા તો તમારી દીકરીને ભણાવો અને સમાજમાં સો ટકા શિક્ષણ લાવો તો સમાજની ક્રાંતિ થશે.
બરાબર. બરાબર. બરાબર.
અને સામાજિક વ્યવહારો તમારા એ તમારા ગોળવાર જમ થતા હોય એમ કરો, પરંતુ શિક્ષણની બાબતમાં આખો સમાજ એક થાય, આવું એક અમારું અભિયાન હતું.
બરાબર. બરાબર.
બીજું અમારું અભિયાન હતું કે ભાઈ ઓબીસીની અંદર સૌથી મોટો સમાજ ઠાકોર સમાજ છે, તો એની અંદર એને એને પૂરતું બેનિફિટ મળતું નહોતું, એ અમારી જાગૃતિ હતી.
બરાબર. બરાબર. બરાબર.
ત્રીજા નંબરનો અમારો મુદ્દો એવો હતો કે ભાઈ આ આવકનો દાખલો વિદ્યાર્થીઓ દર સાલ ઘટાડવો પડતો પહેલા, દર સાલ.
બરાબર.
એ અમારા અભિયાન થકી સરકારે અમારો મુદ્દો સ્વીકારી અને વર્તમાન સરકારે એના છત્રીસ મહિના કર્યા છે.
હમ બરાબર.
એ અમારા રથના પ્રતાપ થયા.
બરાબર.
બીજો મુદ્દો અમારો એવો હતો, અમારી સમાજ પૂરતો હતો ટાઈમે, કે ભાઈ ઠાકોર સમાજના દીકરા દીકરી ગામડેથી શાળા કોલેજ જતા હોય ભણવા તો એમને બસની અંદર ફ્રી પાસ થવા જોઈએ.
હમ બરાબર.
તો એ સમયે ગુજરાતના મુખ્યમંત્રી આનંદીબેન હતા, એમને અમે રજૂઆત કરી ડેલિગેશન મારફતે, તો બેને હકારાત્મક નિર્ણય લીધો અને અમને પૂછ્યું કે ભાઈ તમે ઠાકોર સમાજની રજૂઆત કરવા આવ્યા છો તો હું સર્વ સમાજની દીકરીઓ માટે ફ્રી કરું તો તમને વાંધો ખરો?
હમ
તો અમે ખુશી વ્યક્ત કરી હતી કે ચલો અમે નિમિત્ત તો બન્યા છે, ગુજરાતમાં સર્વ સમાજની દીકરી બસમાં ફ્રી ફરી શકશે.
હમ બરાબર.
એટલે આવા આવા જે નાના નાના મુદ્દા હતા બધા એ સમયે અમે સરકાર સમક્ષ રજૂ કર્યા, આખા ગુજરાતનું પરિભ્રમણ કર્યું અને અમારું પરિભ્રમણ પૂરું થયું.
હમ હમ
પછી ગુજરાતની અંદર ફેસબુકે આવ્યું, વોટ્સઅપે આવ્યું, મોબાઈલ આવ્યા, આ બધા જે નેટ આવ્યા અને અમારામાંથી કોપી મારીને ગુજરાતમાં બ્રહ્મા વિષ્ણુ મહેશ ત્રણ પેદા છે ટાઈમ,
હમ બરાબર. બરાબર.
બરાબર.
એટલે હવે શરૂઆત તમે કંઈક તમારા ગામથી કંઈક દીકરીઓના શિક્ષણ માટે કરી હતી, એ કઈ રીતે?
શરૂઆત શરૂઆત મેં મારા ગામમાંથી જ કરી હતી.
હમ.
સૌથી પહેલા મારા ગામની અંદર હું જ્યારે અભ્યાસ કરતો હતો ત્યારે ગામમાં ચાર સુધીની શાળા હતી,
હમ.
ચાર ધોરણ સુધી.
બરાબર.
તો હું ચોથા ધોરણમાં આવ્યો અને મારા આચાર્ય સાહેબને પૂછ્યું કે ભાઈ મારા પાંચમા માટે શું? કે ભાઈ આપણે ચારની પરમિશન છે.
બરાબર.
તો મેં એમને પૂછ્યું કે આનું પરમિશન કોણ આપે એમ વર્ગ વધારવાની?
હમ.
તો કે એમને કહ્યું જિલ્લા શિક્ષણાધિકારી.
બરાબર.
તો અમે ડેલિગેશન લઈ અને તાર જિલ્લો અમારો મહેસાણા ચાલતો હતો જૂનો, હવે પાટણ બન્યો.
હમ. હમ.
તો ત્યાં રજૂઆત કરી કે ગ્રામ્ય વિસ્તારનું ગામ છે, ઊંડણનું ગામ છે, આજુબાજુમાં સાત સુધીની કોઈ શાળા છે નહીં. તો એમણે તરત જ સિદ્ધાંતિક મંજૂરી આપી અને મારા ગામમાં ધોરણ પાંચ સન સાત સુધીની શાળા મેં પેલી કરાવી.
હમ.
સાત પછી હું પોતે પણ સાત ભણ્યો. તો એની પછી વિચાર આવ્યો કે ભાઈ સાત પછી માધ્યમિકનું શું?
હમ.
તો મેં પોતે મારા ગામમાં સંત શ્રી સદારામ
હમ.
માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક વિદ્યાલય ગવર્મેન્ટ મંજૂર કરીને લાવ્યો.
બરાબર.
તેની અંદર દસ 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 અને દસ પછી બાર સુધી,
બરાબર.
અને એ શાળા દસ વર્ષ સુધી મેં ચલાવી.
બરાબર.
પણ સરકારની વર્તમાન પોલિસી મુજબ નોન ગ્રાન્ટેબલ શાળા હતી.
હમ.
અમારો ગ્રામ્ય અને અંતરિયાળ વિસ્તાર હતો, એટલે બાળકો ફી આપી શકતા નહોતા કે અહીંથી દોન મળતું નહોતું.
બરાબર. બરાબર.
એટલે મેં શાળા બંધ કરી અને સરકારને વિનંતી કરી કે ભાઈ તમે કહો તો મારી સંત શ્રી સદારામ વિદ્યાલયને ગ્રાન્ટેડ કરો અને ગ્રાન્ટેડ ન કરો તો ગવર્મેન્ટની તમે ગામમાં શાળા આલો બીજી, તો હું બંધ કરી દઉં.
બરાબર.
એટલે સરકારે મને બંધ કર્યા પછી દોઢ વર્ષ પછી ગામમાં માધ્યમિક શાળા આપી આપી અને જે મારી શાળાની જમીન હતી મારી જોડે પાંચ વીઘા, એ મેં માધ્યમિક શાળાને દોન ફ્રીમાં કરી દીધી.
બરાબર. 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 એ વખતે એવું કહેવાય છે કે તમે જે દૂધનો જે આવક આવતી તમારી એ પણ કંઈક શિક્ષણ માટે આપતા હતા.
હું એકદમ મધ્યમ પરિવારમાંથી આવું છું, એટલે ગરીબ પરિવારમાંથી.
હમ.
મારા સાઠ વીઘા જમીન છે મારા પપ્પાની.
હમ. હમ.
અમે છ ભાઈ છે.
બરાબર.
મારા ભાગમાં દસ વીઘા આવે.
બરાબર.
દસ વીઘાની અંદર જે પેદા થાય, ગાયો ભેંસો રાખીએ, દૂધ ભરાવા, એમાંથી જે દૂધના પૈસા આવે ને, જે પગાર આવતો, એમાંથી પણ સ્કૂલમાં પૈસા આપી દીધા.
બરાબર.
અને મને સંતોષ છે કે મેં જે શાળા ચલાવી એમાં પાંત્રીસ દીકરીઓને અલગ અલગ જગ્યાએ ગવર્મેન્ટમાં નોકરી મળી.
બરાબર.
બરાબર. એ મોટા મોટો જીવન તો સંતોષ છે કે ભાઈ અંતરિયાળ ગામ છે, કોઈ સુવિધા નથી.
બરાબર. હવે દીકરીઓના શિક્ષણનો વિચાર ક્યાંથી આવ્યો તમને?
દીકરીના શિક્ષણનો વિચાર ત્યાંથી જ આવ્યો મને.
હમ.
મેં માધ્યમિક શાળા શરૂ કરી અને સૌથી વધારે જો વધુ વધુ અને વેગ આલવાનો વિચાર આવ્યો હોય તો પોલીસ ભરતીની અંદર જે તેત્રીસ ટકા મહિલા અનામત આવી
હમ. બરાબર.
આનંદીબેનની સરકાર વખત, તે ટાઈમે મેં વિચાર કર્યો કે તેત્રીસ ટકા મહિલા અનામત આવી છે, હું સર્વ સમાજની દીકરીઓ માટે આવી છે, જો મારી સમાજની દીકરીઓ નહીં ભણે તો તેત્રીસ ટકા મહિલા અનામતનો જે કોટો છે એમાંથી વંચિત રહી જશે.
બરાબર. બરાબર. હમ બરાબર.
એટલે ખરેખર જો સમાજને લાભ અલાવવો હોય, સમાજનો વિકાસ કરવો હોય તો દીકરીઓને શિક્ષણ અપાવવું જોઈએ અને તેત્રીસ ટકાનો હિસ્સો એમને મળવો જોઈએ.
બરાબર. એ પછી તમે હવે જે પાટણમાં દીકરીઓ માટે એક હોસ્ટેલ બનાવી રહ્યા છો, તો એ હોસ્ટેલ માટે મતલબ કેવી રીતે એક આખું અભિયાન છેડ્યું તમે અને એમાં કયા કયા સમાજના તમને મોટા દાન આવી રહ્યા છે?
સ્વાભાવિક રીતે પાટણ એ ઉત્તર ગુજરાતનું મિની પાટનગર છે અને પાટણની અંદર ઉત્તર ગુજરાત યુનિવર્સિટી આવેલી છે, તેની સાથે પાંચ જિલ્લા સંકળાયેલા છે: પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી અને મહેસાણા.
હમ હમ
તો અમારા સમાજની કોઈ પણ સંસ્થા પાટણમાં દીકરા કે દીકરીઓની છે નહીં. અને વિશેષમાં તમને આટલો અમારો બહોળો સમાજ છે ગુજરાતમાં, અમારી સમાજમાંથી મુખ્યમંત્રી પણ રહી ગયા, અમારી સમાજના મિનિસ્ટરો રહી ગયા, એસી એસી નેવું ધારાસભ્યો રહી ગયા, પણ કમનસીબી કહો કે કોઈ સમાજની આળસ કહો કે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી અને બનાસકાંઠા પાંચ જિલ્લાની અંદર ફક્ત ને ફક્ત દિયોદરની અંદર કેશાજી ધારાસભ્ય સંકુલ બનાવી છે સારી, અને ભાભરની અંદર ગેની બેની બનાવી છે.
હમ બરાબર. હમ બરાબર. હમ
એના સિવાય પાંચે પાંચ જિલ્લામાં કશું હતું જ નહીં ઠાકોર સમાજની દીકરાઓ માટે કે દીકરીઓ માટે.
બરાબર. હમ
તો અમારી આખી ટીમે ભેગી થઈને નક્કી કર્યું અને વધારે અમને આ વિચાર સૌથી વધારે પ્રેરિત ત્યાર થયા કે ભારત દેશની લોકસભાની અંદર જે નરેન્દ્રભાઈ બિલ લાયા
હમ હમ હમ
કે ભાઈ આખા દેશમાં તેત્રીસ ટકા મહિલા અનામત બે હજાર ઓગણત્રીસ પહેલા દાખલ કરવાની છે, પંચાયતથી પાર્લામેન્ટ સુધી, પટાવાળાથી આઈપીએસ સુધી.
હમ બરાબર.
તો અમને એ ટાઈમ એમ થયું કે ભાઈ ગુજરાતમાં તો પોલીસમાં જ ખાલી તેત્રીસ ટકા અનામત હતી, છતાં આપણે વંચિત રહેતા હતા, તો આ તો દેશ લેવલમાં જોઈન્ટ થાય છે.
હમ હમ બરાબર. હમ હમ
તો દેશ લેવલમાં જોઈન્ટ થાય, પંચાયતથી પાર્લામેન્ટ એટલે સંસદ, ધારાસભ્ય બધામાં આવે છે.
બરાબર.
આપણી સમાજની દીકરીઓનો લાભ લઈ શકે નહીં, તો આપણે હવે જાગૃત થવું પડે.
હમ
એટલે આખી ટીમ ભેગી થઈ અને અમે તાત્કાલિક પાટણની અંદર
હમ
સદારામ સેવા સમિતિ ગુજરાત દ્વારા ઠાકોર સમાજ કન્યા લાઇબ્રેરી બનાવી છે અને લાઇબ્રેરી એવી બનાવી છે
બરાબર. હમ
કે સમગ્ર ગુજરાતની અંદર કોઈ પણ સમાજ જોડે નથી.
બરાબર.
આખી લાઇબ્રેરી હાઈટેક.
બરાબર.
તમારે આ નાનો કમરો છે ને, અમે એક ઈસી લગાવેલી છે.
હમ
અમે આવી ત્રણ નાની જગ્યાએમાં ત્રણ ઈસી લગાવી દીધી છે.
હમ
લાઇટ ના હોય તો ચોવીસ કલાક પંખા ભમે.
હમ
દીકરીનો પરિવાર ઓનલાઈન મોબાઈલમાં દીકરીને જોઈ શકે ઘેર બેઠે કે દીકરી લાઇબ્રેરીમાં છે કે બહાર છે કે રખડવા ગઈ છે કે ક્યાંય ગઈ છે, એ આખું જોઈ શકે.
બરાબર. બરાબર.
ફિંગરપ્રિન્ટથી એની હાજરી ભરાય.
હમ હમ
ટોટલ જે વર્તમાન સમયની અંદર ડિજિટલ યુગની અંદર જે સુવિધા, ટોટલ સુવિધા વાળી લાઇબ્રેરી બનાવી અને એ લાઇબ્રેરી જોવા માટે સમગ્ર ગુજરાતના સર્વ સમાજના ડેલિગેશન રોજ ગાડીઓ ગાડીઓ ભરાઈને આવે છે.
બરાબર. બરાબર.
પછી લાઇબ્રેરી બનાવી અમે તો એ દીકરીઓના મમ્મી પપ્પા અમને મળવા આવ્યા, દીકરીઓને પાછી ઘેર લઈ જવા માટે, પચીસ દીકરીઓમાંથી.
હમ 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 બરાબર.
તો અમે એમને પૂછ્યું કે તમે આ દીકરીઓને ઘેર કેમ લઈ જશો?
હમ હમ
કે પ્રત્યેક દીકરી પ્રાઇવેટ રૂમ રાખીને રહે અને આશે રોજીને ખાય છે, તો દરેક દીકરીને પચીસો ત્રણ હજાર રૂપિયા ખર્ચો મહિને માસિક આવે છે.
હમ હમ બરાબર.
અમારો પરિવાર ભરી શકે એમ નથી. હવે દીકરીઓ અમારે ભણાવી નથી.
બરાબર.
તો અમે એમને બેસાડ્યા કે તમે અમને એક મહિનો આપો, અમે એક મહિનામાં નિરાકરણ લાવી દઈએ.
બરાબર. બરાબર. હમ હમ
અમે આખી ટીમ મળે કે ભાઈ તાત્કાલિક તો હોસ્ટેલ આપણે બનાવી શકીએ નહીં.
હમ હમ
એટલે આખા પાટણની અંદર અમે વોટ્સઅપ, ફેસબુક અને દલાલોને એક ન્યૂઝ આપ્યા કે ભાઈ અમારે તૈયાર હોસ્ટેલ ભાડે લેવી છે, કોઈ પણ સમાજની હોય તો.
હમ હમ
તો પાટણની અંદર ચોરાશી કડવા પાટીદાર સમાજની તૈયાર હોસ્ટેલ હતી અને પ્રાથમિક શાળા ચાલતી હતી, એ લોકોએ ખાલી કરી હતી.
હમ બરાબર. બરાબર.
તો એમને કીધું કે અમારે આપવી છે. એમનું આખું મંડળ ભેગું થયું, એમને ઠરાવ કર્યો અને ઠરાવમાં એવો નિર્ણયની શરત મૂકી કે ભાઈ વીસ લાખ રૂપિયા અમે પાંચ વર્ષનું ભાડું લઈશું, પણ વીસે વીસ લાખ રૂપિયા ટેબલ કેશ લઈશું.
બરાબર. હમ બરાબર. બરાબર.
બરાબર. તો એ આખા આપણા બોર્ડને અમે વિનંતી કરી કે ભાઈ અમારો ઠાકોર સમાજ એટલે આર્થિક રીતે સમૃદ્ધ સમાજ નથી, અમારા દીકરીઓ માટે અમારે વ્યવસ્થા કરવી છે તો કંઈક રહેમ કરો.
હમ હમ
તો એમના ટ્રસ્ટી મંડળે કીધું કે એને હપ્તા કરી દીધા, પાંચ લાખ પાંચ પાંચ લાખને હપ્તા કરી દીધા ચાર.
બરાબર. બરાબર.
તો પહેલો હપ્તો અમે પાંચ લાખ રૂપિયા આપી દીધો.
હમ
આપી અને સીધે સીધી આ લાઇબ્રેરીમાં પચાસ દીકરીઓ વાંચતી હતી એ હોસ્ટેલમાં શિફ્ટ કરી દીધી.
હમ બરાબર.
શિફ્ટ કર્યા પછી
બરાબર.
આખી ટીમે નક્કી કર્યું
હમ
કે ભાઈ આ દીકરીને રહેવા, જમવાનું, કપડાં, ચપ્પલ, જે કોઈ દીકરીઓ બાર સાયન્સમાં ભણતી હતી, કે બાર સાયન્સનું તો એની ફી ભરવી પડે.
હમ
તો એવી દીકરીઓનું નોખી તારવી અમે પેલો દસ દીકરીઓ ગરીબ ઘરની છે, સાયન્સની સ્ટુડન્ટ છે, એમના પરિવાર ફી ભરી શકે એમ નહીં, શિક્ષણ બંધ કરાવે એમ છે.
બરાબર. હમ બરાબર.
તો સૌથી પહેલા અમારા ડૉક્ટર મનોજભાઈ ઠાકોર જોડે મેં પચીસ હજાર રૂપિયા એક દીકરીની ફી ભરાઈ અને મેં ઓનલાઈન સંદેશો આપ્યો.
બરાબર.
એની અંદર સમાજના લોકોએ પચીસે પચીસ દીકરીઓ દત્તક લઈ લીધી.
બરાબર.
પચીસ દીકરીઓ દત્તક લઈ લીધી કે ભાઈ આ દીકરીઓ બાર સાયન્સ નહીં, એમબીબીએસ સુધી ભણે તો અમે એનો ખર્ચો પૂરો કરીશું.
હમ
એટલે એક સમાજમાં શિક્ષણનો કેજ આવ્યો અને એ કેજના લીધે સમાજમાં શિક્ષણની જાગૃતિ આવી.
બરાબર. હમ બરાબર. હવે તમે જે હોસ્ટેલ બનાવી રહ્યા છો તો એ હોસ્ટેલમાં સર્વ સમાજ માટે પચીસ ટકા જે બેઠકો રાખી છે, મતલબ દીકરીઓને રાખ.
અમે જે નવીન હોસ્ટેલ પાટણમાં બનાવી રહ્યા છે, એક હજાર વારનો પ્લોટ લીધો છે, એની સાત માળની ડિઝાઇન છે હોસ્ટેલની.
હમ બરાબર. હમ હમ
ગ્રાઉન્ડ ફ્લોરની અંદર ટોટલ ઓફિસ અને એ બધો એનો મેનેજમેન્ટ વિભાગ છે.
હમ
પાંચ માળ દીકરીને રહેવા માટે છે.
હમ
છઠ્ઠો માળમાં લાઇબ્રેરી બનાવવાના છે.
હમ
સાતમા માળની અંદર જીમ બનાવવાના છે.
હમ હમ
જીમ એટલા માટે કે હવેની જે ભરતીઓ આવે બધી ફિટનેસવાળી આવે છે, દોડ, કોઈ વજન બધું, તો દીકરીને કમ્પાઉન્ડ બિલ્ડિંગ છો બહાર જવું પડે નહીં.
બરાબર. હમ
તો એ અમારો પ્રોજેક્ટ, જમીન અમે બે કરોડ ને પાંત્રીસ લાખમાં ખરીદી હતી.
હમ
હવે અમારા ઠાકોર સમાજમાં અમારી ઈચ્છા એવી હતી ગોમડે ગોમડે ફરીએ, રથ લઈ ફરીએ, દોન ઉઘરાઈએ, પણ એ બધો સમયગાળો પિરિયડ લોબો જ હતો.
બરાબર.
એટલે સૌથી પહેલાં એ પાર્ટીને એકાવન હજાર રૂપિયા બોનું આપ્યું.
હમ હમ
બોનું આપ્યા પછી પૈસા સમાજમાંથી ક્યારે આવે ને ક્યારે ભરો ને ક્યારે પૂરું થાય. એટલે અમારા મનોજભાઈ ડૉક્ટર અને એમના ધર્મપત્ની પણ ડૉક્ટર છે, અને એમને
હમ હમ.